કારગીલ યુદ્ધ દરમિયાન જેમની અસાધારણ બહાદુરી માટે ભારતનું સર્વોચ્ચ લશ્કરી સૌથી સૌથી વર્ષે પરમવીર ચક્ર મેળવનાર યુવા એક મેજર અને માનનીય કેપ્ટન શ્રી લશ્કરીનું આર એનજી પટેલ ઇન્સ્ટિટ્યુટ ઓફ ટેકનોલોજી ખાતે ટાઈગર ઓફ ટાઈગર હિલ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું કાર્યક્રમની શરૂઆત કેપ્ટન યોગેન્દ્રસિંહ યાદવના ઉષમાભેરે સ્વાગતથી કરવામાં આવ્યું જેમાં સરદાર વલ્લભભાઈ પટેલ એજ્યુકેશન સોસાયટીના પ્રમુખ બાબુ કાકા સેક્રેટરી મોહનભાઈ પટેલ એક્ઝિક્યુટીવ કમિટી સભ્યો ભરતભાઈ પટેલ હરેશભાઈ પટેલના આચાર્યનાર યુએસએ નિવાસી આઈટી કોલેજના આચાર્ય ડોક્ટર લતેશભાઈ ચૌધરીએ સ્વાગત પ્રવચનથી સમારોહના મુખ્ય અતિથિ ઉપસ્થિત મહેમાનો તેમજ સર્વેનો વિશેષ આવકાર કર્યો હતો કેપ્ટન યોગેન્દ્રસિંહ યાદવના વક્તવ્યની શરૂઆત તેમણે જય હિન્દના ઉદઘોષ સાથે કરી ત્યારબાદ તેમણે કારગિલ યુદ્ધ દરમિયાન અઢાર ઉપયોગ કરીશું તો આપણે હશે તે પ્રાપ્ત કરી શકીશું હંમેશા જીવનમાં સકારાત્મક લાવી જીવન જીવીશું તો વિશ્વ તમારું આનંદ અને ખુશી રહેશે

જેના મુખ્ય વક્તા અને ચીફગેસ્ટ એવા મેજર સુબેદાર એવમ માનનીય કેપ્ટન શ્રી યોગેન્દ્રસિંહ યાદવ ઉપસ્થિત રહ્યા હતા આપ સૌ જાણો છો યોગેન્દ્રસિંહ યાદવ જેઓને કારગીલ યુદ્ધની અંદર એમની પોતાની કુશળતા અને જે રીતે એમને યુદ્ધની અંદર પરફોર્મન્સ આપ્યું હતું એ પ્રમાણે આપણે ભારત સરકાર દ્વારા એમને પરમવીર ચક્ર આપવામાં આવ્યું હતું અને આ પરમવીર ચક્ર એમને ઓગણીસ વર્ષની ઉંમરમાં મેળવ્યું હતું જે આજે પણ ભારતના ઇતિહાસમાં સૌથી ઓછી ઉંમરે મેળવનાર પરમવીર ચક્ર પદવી ધારક તરીકે એમની ઓળખાણ થાય છે આજે એમને આ સેમિનારમાં અમારા વિદ્યાર્થીઓ અને પ્રોફેસરોને ખૂબ જ સરસ રીતે માર્ગદર્શન આપ્યું હતું ભારતની ભૂમિ માટે એક સૈનિક તરીકે એમનું બલિદાન અને એમની પોતાની કુશળતા શું છે અને એ કુશળતા કોઈ પણ ગામના કોઈપણ વિસ્તારના વિદ્યાર્થીમાં કઈ રીતે આવી શકે એનું પ્રભુત્વશાળી એમનું માર્ગદર્શન આજે અમારા સૌ વિદ્યાર્થીઓ માટે રહ્યું હતું અને ખાસ કરીને અમેરિકા સ્થિત એવા શ્રી હસમુખભાઈ પટેલ જેમના માર્ગદર્શન હેઠળ આ કાર્યક્રમનું આયોજન થયું હતું એમનો પણ આ તબક્કે સંસ્થા પરિવાર વતી હું આભાર માનું છું ખાસ કરીને કેપ્ટન યોગેન્દ્રસિંહ યાદવ જેમને આ સેમિનારમાં વિદ્યાર્થીઓને સંબોધ્યા હતા અને એમને વિશેષ આજના વિદ્યાર્થીઓને નૈતિક વિષયક મૂલ્યો પર એને નૈતિક શિક્ષણનું વધારે પડતો ભાર આપ્યો હતો આજના આ ટેકનોલોજીના યુગમાં આપણી નેગેટિવિટી વધારે છે એ નેગેટિવિટીને આપ સૌ કઈ રીતે પોઝિટિવ બનાવી શકો આપનું કૌશલ્ય કઈ રીતે ઉજળું બનાવી શકો કઈ રીતે એને પ્રભુત્વશાળી બનાવી શકો અને એમનું જ ઉદાહરણ આપતા એક સામાન્ય પરિવારના સામાન્ય ગામનો છોકરો પણ જ્યારે આ પદવી હાંસલ કરેલ છે તો આપ સૌ પણ વિદ્યાર્થીઓ પણ આ પદવી હાંસલ કરી શકે અને ભારત દેશ માટે એક પોતાનું જે આપણે કહીએ છીએ કે સર્વસ્વ અર્પણ કઈ રીતે કરી શકાય એ વિશે પણ એમને ખૂબ જ સુંદર રીતે માર્ગદર્શન આપ્યું હતું સુરેશ રાઠોડનો રિપોર્ટ એસ ન્યૂઝ બારડોલી અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે